હે બાપુ, હે બાપુ,
શું હે?
પૈસા દો તો દસ હજાર રૂપિયા એક.
શું બોલ્યો?
દસ હજાર રૂપિયા દો, મારે મોટરસાયકલ લેવું.
મોટરસાયકલ લેવું?
હા, લેવું છે.
કાંઈ મારી પાસે દસ હજાર રૂપિયા છે નહીં, અને દસ હજાર નું મોટરસાયકલ આવે છે?
એ એ બીજા હું હપ્તા નાખીશ. દસ હજાર દો અત્યારે ભરવા હાટું.
કાંઈ લેવાનું થતું નથી મોટરસાયકલ. શું તું કમાઈને તારા પૈસા લઈ લીજે જા.
મારે લેવું છે, મારે જોઈ છે અત્યારે રખડવા.
તો છે કમાવા જતો હો તો
અત્યારે ક્યાં મારે જવું કમાવા? લે
કાંઈ લઈ દેવાનું થતું નથી. શું મારા પાસે કાંઈ પૈસા છે નહીં.
પૈસા જો દસ હજાર જો એમ કઉ છું.
નથી પૈસા કીધું ને મેં તને ના પાડી, મારી પાસે પૈસા નથી.
નથી?
રોજાના પાંચસો રૂપિયા વાપરી નાખે.
હા તે વાપરે જાય લે.
હા તે કમાઈને લઈ લીજે તમ તાર. શું તારી પાસે હું દેવાનું થતા જ નથી, મારી પાસે પૈસા છે જ નહીં.
દસ હજાર દો ને પણ. નથી ને?
ના નથી.
કાંઈ વાંધો નહીં. નથી દેવા ને?
એ નથી દેવાના તો પાડી મેં તને.
કાંઈ વાંધો નહીં.
શા દાસ
ગામમાં
બોલો, આના છોકરાનું શું કરું બોલો? કાંઈ મોટરસાયકલ લેવું છે બોલો. કામ ધંધે છે જવું નહીં, આખો દી રખડવું. પાંચસો રૂપિયા હમણાં વાપરી નાખે બોલો. લોહી પી ગયો છે આ છોકરો નહીં તો.
આ ગોબરો મહણીયો શ્યાય ગયો છે. આઈની મને રાતે સંપલા સોરી ગયા બોલ કૂતર્યા. લાઈન ગોબરાને લેતો જવાય રે. આ ગોબર બાર આવજે. મરને ઉતાવળ રાખને
હે, હા દાદા સારું ને?
નવરો હો.
હા
આ સંપલા લેવા જાવ બોલ. હું આ રાતે ભજનમાં ગયો ને એટલે સોરી ગયા એની મને કૂતર્યા.
હા, કૂતરા?
હા
હવે કૂતરા નહીં ચોરી ગઈ, તારા બાપ માણા કોક ચોરી ગયું.
એટલે આ સાંભળાના હતા, સાંભળાના હતા એટલે કૂતરાને બહુ ભાવે ને.
હે હમ
આવા બાપા હોય કોઈને?
એટલે શું થયું? શું દેકારા કર્યા હતા
એટલે દેખ મગજ ગયો જો મારો અત્યારમાં.
હા,
કિની માથે?
મારા બાપા માથે.
હા
મારા બાપા પાસે દસ હજાર રૂપિયા માંગ્યા, મારે મોટરસાયકલ લેવું છે. અત્યારના જુવાનિયા પાસે બધા પાસે મોટરસાયકલ છે કે નહીં?
પીકળો તે છોડાયેલો.
તે કેટલું મોંઘું લીધું એ, દોઢ દોઢ લાખનું.
માર બાપા દે મને પૈસા.
દસ હજાર મારા બાપા પાસે માંગ્યા, બીજા આને હું હપ્તા નાખે બસ. નો દીધા રૂપિયા.
એ મરી જવાય તો હને દસ હજાર રૂપિયા તાર બાપુ નો દે ને તો આમ તો ઢાંકણી દવા લઈને મરી જવાય. હે
પણ નો દે શું કરું, હું કઈ કમાતો નથી.
એ તાર ઘીર દવા છે, હા તે પી જા.
દવા જ છે. તમારો બાપ મરી જાવ લે
એ પણ હાસુ કા નહીં,
નહીં
તો
એક્ટિંગ કરવાની, એક્ટિંગ સમજો.
તારા બાપા સામે આમ.
આમ થોડુંક ઢાંકણ નાખે એમ કરવાની.
હા
એમ ન કરે તાર બાપ, મારા બાપુ મારે.
એ પણ એક્ટિંગ કરવાની એટલે તાર બાપુ લઈ
પણ ઘર ઘરમાંથી દવાની શીશી લઈને ભાગું તો
હા તો યાર.
તો એવા એ મારે હાથે કયું જોયું ને.
પછી એ
એ પણ પાછો કેતો જાગ્યા કે આમાં દવા છે, નકર એમ થાય છે કે સોડા લઈ ગયો.
હા હા
હા એ વાત હાચી. મારા બાપુને કહીને અને ભાગું બજારે.
હા
હા બસ એ તો આજ પીએ જ જઈ.
સમજો?
હમ હા
હા પીએ જ જઈ. એ ત્યાં જાવ પાછું દવા લેતો.
હા જા અને
એ પાછા બીજા કોઈ ન કહેતા ખોટું ખોટું છે હો.
એ ઓ ઓ જા.
તું શું કહેતો તો કે મને?
સંપલા લેવા આવતા રે.
હે?
સંપલા લેવા ના આવ,
ના ના માર ના થવું, માર નવરાય ને હમણાં.
કાંઈ વાંધો નહીં દીકરા મારા, જોઈ લઈ
લે એમાં શું જોઈ લેવાનું તું?
નજરમાં શું અમે તમારી હારે રંગવાય હારી આવીને તમે સંપલા લેવાય ન આવો. વાહ.
આ તું અહીંયા ભારે અમને ખવડાવે. એક દી પાંચ વાગ્યા સવારથી સાંજ પડી મારા દીકરે ખવડાવ્યું નહીં. ટીટી હારે મારે જવું રાજકોટ. જો એ મારો ઈ ખવડાવે તો ખરા, આ મારો દીકરો ખવડાવતો નહીં. બોલો ટીટિયા ને વાટિયા બે.
આ ભૂલણીઓ થઈને ગયો તો છે, હવે શ્યાં ગયો હોય છે શી ખબર બોલો. આખો દી ફાટક છે અને ભૂખ લાગશે એટલે ઘરે ખાવા આવશે. બેઠો હમણાં પાછો આવશે. શું જો એવો પાછો આવ્યો?
કાંઈ નહીં, તમ તાર જલસા કરો, વાપરજો પૈસા,
હા તને દેવા નથી થતા તમ તાર રમતા પૈસા. શું શું ફળાફળી કરે? આ મારો દીકરો અંદર શું ગોતે છે બોલો? કમાર ભાંગી નાખે તમને મારો દીકરો. એ શું ગોતે છે અંદર?
સમજો, પૈસા વાપરજો અને જમીન હારે લેતા રહેજો. અને હું સમજો ભૂલી જાજો, તમારો છોકરો સૌ.
હા પણ શું છે
જો આ ગુસામ લીધું છે દવા, અને દવા પીને મરી જાવ છું, મહણિયા જઈને મરી જાવ.
કા? હે એવું શા કરે? એ ઉભો રે.
આ મારો દીકરો ટીટીયો ઈએ ન આવ્યો બોલો. નહીં આવે આજ મારો દીકરો, મોડું થઈ ગયું છે ને. આ જાડિયા રહ્યું હોત તો સારું હતું. કા ખવડાવે?
ગોબર ગોબર, બાપા ભાઈ આવે, હા શું તું કઈ ન કહેતો હો.
હા જા તમ તાર નહીં કહું. હા
એટલે મારા છોકરાને પકડાય નહીં તારે.
કા પણ શું થયું?
કાકા દવા પીવો ભાગે છે, ધોડ લે, પકડ પકડ.
શું વાત કરો?
આ ગાયો ઘા દહીણું મૂક્યા શકીએ એટલે છે ને એ રોટલા થઈ જાય. ગાયો ઘા દરી જાય ને તો હું રોટલા કરી નાખું. લે આ મગનો કેમ ભાઈ?
એ ઉભો રે, ઉભો રે.
આય ગોબરા, આય ગોબરા, ઉભો રે, ઉભો રે.
હમ
આ કેમ ભાગીને ગયા?
એ ઓલો તારો બાપ દવા પીવા જાય મગનો.
કોણ? હે એ તો ગાયો ગાય પકડો, નકર છે ને ગામમાં કેટલા લગન ટળશે.
હે
મારા દીકરા ભાઈ ને લાય
પીધા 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 પીધા.
રોકો તો
એ રોકો, શું ઊભા છો તમે રાંકા ઘોડે?
લાય મારી પાસે દવા.
એ એ ટપુ કાકા આમ જો દસ હજાર રૂપિયા દઈ દો એને.
દસ હજાર હાટું મરી જવું છે ને, મરી દા મરી દા, મારે ઉપાધિ જાય. રોજાના પાંચસો તો ન દેવા મારે.
મરી જ જાવ જો બધું પછી
ઢાંકણામાં નાખ, ઢાંકણામાં નાખ, મોઢે અડે મોઢે.
આય લાય હું પાઈ દઉં, લાય લાય પાઈ દઉં તને.
મારો બાપો આજકાલ ટપકે નહીં.
તો પણ આવો નાટક ન કરતી ન હોય. મને ખબર છે તને કોકે શીખામણ દીધી હોય.
એ ના ના ટપુ કાકા, અત્યારે કોઈ શિખામણ દેવા નવરા છે જ નહીં, સમજ્યા?
મૂંગી ન રે તું. લાય દવા, લાય પાઈ દેવી. હાસુ ક્યાં કોને શીખામણ દીધી?
કોને દીધી છે કમાઈ?
ગોબરે.
હે,
એ મારું નામ ક્યાં દે કાકા લે.
ઊભી નો રે, તને દવા પાઈ દેવી. તારી માને આવા ગામમાં ખૂટતા જ નથી. સાગર હાલ, સાગર વેતો
દસ હજાર દ્યો તો.
દસ હજાર નથી દેવાના હતા. હાલ નાખ દવા પાઈ દઉં, પાઈ દઉં દવા, રે પાઈ દઉં, રે પાઈ દઉં, રે પાઈ દઉં, રે રે પાઈ દઉં.
ના ના ના.
આય મગના, હવે આવું કોઈ દી ન કરતો.
હેલો.
હા.